પંચમહાલના Kalol સ્થિત અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની, જે બાદ શાળાના મેનેજમેન્ટે કાર્યવાહી ન કરતા વાલીઓ શાળાએ પહોંચ્યા હતા, નારાજગી દર્શાવી. સ્કૂલ મેનેજમેન્ટમાંથી કોઈ જવાબદાર વ્યક્તિ હાજર ન હોવાથી વાલીઓ વધુ રોષે ભરાયા. Kalolના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણને મામલાની જાણ કરતા ધારાસભ્ય પણ આ વિદ્યાલય પર મામલતદાર, આરોગ્યની ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ સાથે પહોંચ્યા હતા.
અમારા વાલીઓએ જે રજૂઆત કરી છે એ વાલીઓના ફરિયાદના આધારે અમે તમામ તપાસ કરી છે, અધિકારીને કડક સૂચના આપીએ છીએ. આજે ફૂડ પોઈઝન થયું છે ને બાળકોને, એના પછી વાલીઓએ આ સંસ્થામાં તપાસ કરી કે ભાઈ ધાન્ય પણ હલકું છે. એ તપાસ કરતા પહેલા તપાસમાં નથી, આ બીજી વાર હું જોવા ગયો ત્યારે ચોખામાંથી જીવડું નીકળ્યું એટલે જોયું છે. હવે કાયદેસરની કાર્યવાહી થશે.
सर, ये जो भी हुआ है उसके लिए हम करबद्ध माफ़ी मांग रहे हैं। ये कहाँ गलती हुई हम पूरा इन्वेस्टिगेट कर रहे हैं। जो भी जहाँ भी गलती हुई है वो हम सब सामान को भी हटा देंगे, जिससे भी गलती हुई है उस पर्सन के अगेंस्ट भी हम एक्शन लेंगे। और बारिश का मौसम है, कितनी देर में कीड़ा हुआ, कैसे हुआ, किस वजह से हुआ।